હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે dhoran 7 વિષય ગુજરાતીની અંદર સ્વાધ્યાય પોથી આધારિત કાવ્ય નંબર 19, જેનું નામ છે Ghadvaiya. એનો સાહિત્ય પ્રકાર છે દેશભક્તિ ગીત અને એના કવિ છે એ બાલમુકુંદ દવે છે. તો તેના તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો પ્રશ્ન 1 વૈકલ્પિક પ્રશ્ન છે. એમાં પહેલો પ્રશ્ન કે કવિની ઈચ્છા છે કે, તો એની અંદર જવાબ આવશે કે કોઈ ભૂખ્યું ના રહે. બીજું છે કવિ સૈનિક થઈ સરહદે જઈને, તો ઓપ્શન ક સાચો આવશે કે દુશ્મનને હંફાવી વિજય મેળવી પાછા ફરશે. પ્રશ્ન 2ની અંદર આપણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરવાનો છે અને પછી ખાલી જગ્યા પૂરવાની છે. જેમ કે અમે સૌ એક માતના ખાલી જગ્યા, તો અહીંયા આવશે છૈયા. બીજું, જેને ગૌરવ સ્મરણે જાગે ખાલી જગ્યાની સરવાણી, તો અહીંયા આવશે ભાવો. ત્રીજું છે કે અમે પલાણી ખાલી જગ્યા મેદાને સૌ પડશું, તો આવશે પાણીપંથો. પ્રશ્ન 3 કે કાવ્યના આધારે પ્રાસયુક્ત શબ્દ લખો, તો છૈયા તો Ghadvaiya, પડશું તો ગજવશું, પાણી તો વાની, પોઢે તો હિંડોળે, એ પ્રમાણે એનો જવાબ આવશે. પ્રશ્ન 4 છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. તો ભારતના, એની અંદર જવાબ આવશે Ghadvaiya. માતના, એની અંદર જવાબ આવશે છૈયા. ઊંચ નીચના, એની અંદર જવાબ આવશે ભેદ ટાળશું. જયકાર, તો એની અંદર આવશે ગજવશું અને મધદરિયાના, તો એ આવશે ખેવૈયા. તો આ પ્રમાણે આપણે જોડકા જોડવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. તો Ghadvaiya એટલે શું? તો Ghadvaiya એટલે આકાર આપનાર, ઘાટ ઘડનારા. બીજો પ્રશ્ન કે કવિ સૌને સમાન બનાવવા શું કરશે? તો કવિ સૌને સમાન બનાવવા માટે ઊંચ નીચના ભેદ ટાળશે. ત્રીજું છે કે કવિ કેવી રીતે મેદાને પડશે? તો કવિ ઘોડા પર સવાર થઈને મેદાને પડશે. ચોથું છે કે Ghadvaiya કાવ્યના કવિ કોણ છે? તો Ghadvaiya કાવ્યના કવિ બાલમુકુંદ દવે છે. ત્યારબાદ પ્રશ્ન 6ની અંદર 2-3 વાક્યમાં આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના અને એમાં પહેલો પ્રશ્ન કે અમે સૌ એક માતાના છૈયા એટલે શું? તો અમે ભારત માતાના સંતાનો, એક જ માતાના સંતાનો એટલે કે ભાઈ ભાઈ છીએ. અમે ભારત માતાના કલ્યાણ અર્થે હંમેશા સંપીને રહીએ છીએ અને ઊંચ નીચના ભેદ ટાળીને એકબીજાની મદદ કરીએ છીએ. બીજો પ્રશ્ન છે કે કાવ્યમાં સી રીતે વિજય મેળવવાની વાત કરી છે? તો ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ અમે પાછળ હટીશું નહીં. જેમ ગતિમાન ઘોડા પર સવાર થઈને બળ મળે તેમજ અમે ભારત માતાના ઘડવૈયા મેદાને પડીને શત્રુઓ સામે લડીશું, પણ ભારત ભૂમિ પર આંચ નહીં આવવા દઈએ. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે કવિ ભારતના લોકો માટે શું કરવા માટે ઈચ્છે છે? તો કવિ કહે છે કે અમે સૌ સંપીને રહીશું, કોઈ ભૂખ્યું તરસ્યું નહીં રહે અને કોઈનું શરીર ઉઘાડું રહે નહીં, તેમ અમે ભારતના સૌ લોકો સંપીને રહીશું, જેથી ભારતનું ગૌરવ પણ વધારી શકાય. ચોથો પ્રશ્ન છે કે કવિ ભારત ભૂમિનું ગૌરવ શા માટે કરે છે? તો ભારત ભૂમિમાં જન્મ લઈને ભારત ભૂમિનું પાણી પીને આપણે મોટા થયા છીએ. આ ભૂમિએ આપણને ખાનપાનથી પોષીને તેના ભવ્ય વારસાની ગૌરવ શરવાણી પીવડાવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સવિસ્તર પ્રશ્ન લખવાનો છે. એમાં પ્રશ્નનો જવાબ છે કે ઘડવૈયા કાવ્યમાં કવિએ વ્યક્ત કરેલી મહેચ્છાઓ વિગતે જણાવો. તો જવાબ છે કે ઘડવૈયા એક દેશભક્તિસભર કાવ્ય છે. આ કાવ્યમાં કવિ કહે છે કે માતૃભૂમિનું માટીથી દેહ ઘડાયો છે, તે તેના પાણીથી ઉછર્યા છે, એવા અમે એક માતાના છૈયા છીએ. કોઈનું શરીર વસ્ત્રહીન ન રહે, કોઈ ભૂખ્યું ન રહે તથા સમાજમાં સૌ સમાન રીતે જીવે એવા પ્રયત્નો કરીશું. આ છે કવિની મહેચ્છા. માતૃભૂમિ પર સંકટ આવશે તો અમે હથિયારથી સજ્જ થઈ લડવા જઈશું, દુશ્મનોને હરાવી વિજય મેળવી પાછા ફરીશું. આમ કવિ અહીં ઘણી બધી ઈચ્છાઓ વ્યક્ત કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, જેની અંદર સમાનાર્થી શબ્દ લખવાના છે કે છૈયા તો છોકરા, ભડ તો વીર અથવા બહાદુર, દેહ તો શરીર અથવા તન, સરવાણી એટલે ઝરણું, ડીલ એટલે શરીર અથવા તન, ખેવૈયા એટલે સાગર ખેડું, ગૌરવ એટલે કે મોટાઈ અથવા મહત્તા, ભેદ એટલે રહસ્ય અથવા તફાવત, સીમાડો તો સરહદ, ભૂલવું તો વિસ્મરવું અથવા તો ચૂકવું થશે. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. વિજયનો વિરોધી પરાજય, પ્રેમનું વિરોધી નફરત, ભૂખ્યું એનો વિરોધી ધરાયેલું અને ઉચ્ચનું વિરોધી નીચ થશે.
ત્યારબાદ પ્રશ્ન 10 કે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખવાનો છે કે પાણી જેવી ગતિવાળો તો એને પાણી પંથો કહેવાય, ઘાટ આકાર આપનાર એને Ghadvaiya કહેવાય અને દરિયાની વચ્ચે તો એને મધદરિયે એમ કહેવામાં આવશે. ત્યારબાદ 11મો જે પ્રશ્ન છે કે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો કે મેદાને પડવું એટલે કે લડવા ધસી જવું. વાક્ય છે કે દુશ્મનોને આવેલા જોતા જ આપણા સૈનિકો મેદાને પડ્યા. બીજું છે કે જય જયકાર ગજવવો તો વિજય મેળવવો. વાક્ય છે કે સરહદ પર લડીને યોદ્ધાઓએ જયકાર ગજવ્યો. ત્યારબાદ પ્રશ્ન 12મો છે કે કૌંસમાં આપેલા શબ્દોમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરવાની છે. કે મીના માસીએ લગ્નમાં જવાનું ખાલી જગ્યા, તો અહીંયા ટાળવું શબ્દ છે તો અહીંયા આવશે ટાળ્યું, એટલે કે મીના માસીએ લગ્નમાં જવાનું ટાળ્યું. એ જ પ્રમાણે દોડાદોડી કરીશ તો ચોક્કસ પડીશ. વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ફરવા જઈશ. શાળાના વાર્ષિકોત્સવમાં સ્વાતિએ ગીત ગાયું. સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને નાચવાનું મન થાય છે અને ઘડિયા લખવાની મને ખૂબ મજા આવે છે. ત્યારબાદ પ્રશ્ન 13 કે ઉદાહરણ મુજબ આપેલા શબ્દની આગળ મધ શબ્દ જોડો અને તેનો અર્થ સમજી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. જેમ કે દરિયો, તો મધદરિયો એટલે કે દરિયાનો મધ્ય ભાગ. અને વાક્ય છે કે અમારી નાવ મધદરિયે હલક ડોલક થવા લાગી. તો અહીંયા પૂડો છે એટલે કે મધપૂડો એટલે કે મધમાખીનું ઘર. વાક્ય છે કે અમારા ઘર આગળના ઝાડ પર મોટો મધપૂડો છે. માખી, તો મધ બનાવનારી માખી એટલે કે મધમાખી. મધમાખી ફૂલોના રસ ચૂસીને મધ એકઠું કરે છે. રાત એટલે કે મધરાત એટલે કે રાત્રિનો મધ્ય ભાગ. તો મધરાતે આકાશમાં તારા જોવાની મજા પડી ગઈ. ત્યારબાદ પ્રશ્ન 14 છે કે આપેલા બે શબ્દોનો ઉપયોગ કરવાનો અને વાક્ય બનાવવાનું છે. જેમ કે માટી પાણી. આખરે તો પૃથ્વી પરનું બધું જ માટી પાણી જ છે. વિજય પરાજય, તો રમતની સ્પર્ધામાં વિજય પરાજય થતા જ રહે છે. ગૌરવ સરવાણી, અમારી આંખમાં દેશ માટેની ગૌરવ સરવાણી વહે છે. 15મો પ્રશ્ન કે નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખવાના છે. તો ડાયરેક્ટ આપણે ઉત્તર જોઈએ તો Ghadvaiya, છૈયા, ભારત, મેદાન, સરવાણી અને સ્મરણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું dhoran 7 વિષય ગુજરાતીની અંદર સ્વાધ્યાયપોથી આધારિત કાવ્ય 18 ઘડવૈયાનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.